સાદર શિવહી નાઈ અબ ગાથા બરનઉ બિશદ રામ ગુણ ગાથા. સાદર સહિત પ્રારંભ કર્યો છે. આદર અને સાદર સહિત પ્રારંભ કર્યો. અને એ સમયે લખ્યું છે કે વર્ષોથી પ્રયાગરાજની અંદર દર માઘ મહિનામાં, એટલે મહા મહિનામાં કુંભ થાય છે. આ એક મહા મહિનામાં જ થાય એવું નથી, દર મહા મહિને કુંભ થાય. અને એ સમયે સંતો ત્યાં ભેગા થાય. મહા મહિનો, આખો મહા મહિનો પ્રયાગરાજમાં રહે અને સંતો ત્યાં સ્નાન કરે, સત્સંગ કરે, ભક્તિ કરે, યજ્ઞ કરે, દાન કરે. આ સંતોનું એ કાર્ય કેવલ એક મહિનો, મહા મહિનામાં પ્રયાગરાજમાં દર વર્ષે. અને હું ઘણી વખત એમ થાય કે એને કુંભ કહેવાય, તો કે હા, સંતો જ્યાં ભેગા થાય ને ત્યાં કુંભ જ કહેવાય. આનો અર્થ, કુંભનો અર્થ શું? ઘણા લોકો કે કુંભ મેળો, કુંભ મેળો, પણ કુંભનો અર્થ શું છે? એમાંથી કેટલાને ખબર છે કુંભનો અર્થ? કોઈને ખબર નથી. જાવામાં તો લિસ્ટ બહુ મોટા બનાવો છો. કુંભ નાવા. એક ભાઈને મેં પૂછ્યું કુંભનો અર્થ તો કે કુંભ એટલે ઘડે ઘડે નાવાનું, ઘડા ભરી ભરીને નાવાનું. કુંભ એના બે અર્થ છે. પેલો એક અર્થ તમને કહી દઉં કે તમે જાણો છો બધા કે સમુદ્ર મંથન થયું અને ત્યારે ધન્વંતરી ભગવાન અમૃતનો કુંભ લઈને બહાર આવ્યા. શું લઈને આવ્યા? યાદ રાખજો, અમૃતનો કુંભ લઈ અને બહાર આવ્યા. અને એ કુંભ લઈ બહાર જેવા નીકળ્યા, દૈત્યોના હાથમાં એ અમૃત આવી ગયું. અને અમૃત લઈ અને દૈત્યો ફરવા લાગ્યા, પાછળ દેવતાઓ દોડવા લાગ્યા. એમાં કુંભ લઈને જતા હતા, એમાંથી અમૃત છલકાણું અને છલકાઈને અમૃત ચાર જગ્યાએ એના બુંદ ઢોળાયા, ગીર. ચાર એવા સ્થાન છે, એમાંનું એક સ્થાન પ્રયાગરાજ, બીજું સ્થાન હરિદ્વાર, ત્રીજું સ્થાન નાસિક અને ચોથું ઉજ્જૈન. આ ચાર સ્થાનોમાં અમૃતના બુંદ પડ્યા. કુંભમાંથી ગયરા છે એટલે પહેલા કુંભ કહેવાય. પણ બીજા અર્થમાં હું તમને એ કહું છું કે કુંભ એટલે આપણું શરીર. કુંભનો અર્થ થાય આપણું શરીર. કુંભ પણ માટીથી બન્યો છે અને શરીર પણ માટીથી બન્યું છે. તો કુંભ છે એ શરીર છે અને એ શરીરની અંદર બે વસ્તુ છે, એક અમૃત પણ છે અને એક ઝેર પણ છે. એક અમૃત પણ છે અને એક ઝેર છે. જ્યારે સારા કાર્યો કરવાની ઈચ્છા થાય, તમને સુમિરન કરવાની ઈચ્છા થાય, તમને દાન કરવાની ઈચ્છા થાય કે તમને કોઈ ધર્મ કાર્ય કરવાની ઈચ્છા થાય, ત્યારે સમજવાનું કે આ કુંભમાંથી અમૃત છલકાય છે. ધરાહામૃતમ ઇતિ અમૃતમ તસ્ય કુંભમાત્રેણમ. ઈ અમૃત જ્યારે છલકાય છે ત્યારે સમજવાનું કંઈક કાર્ય કરવાની ઈચ્છા થાય છે, સારા કામ કરવાની, સારો ભાવ પ્રગટ કરવાની ઈચ્છા થાય એટલે સમજવાનું કે આ અમૃત છે. અને કાંઈક કોકનું પૂરું કરવાની ઈચ્છા થાય એટલે સમજવાનું કે આમાંથી ઝેર પ્રગટ થાય છે. બે વસ્તુ છે, કેને સમાન રાખવા, કેને સમતોલ રાખવા, ક્યારે શું વસ્તુની અભિલાષા રાખવી એ આપણે નક્કી કરવાનું છે. કુંભ એક દેહ છે, કુંભ શરીર છે. અને દરેક માઘ મહિનામાં, માઘ મહિનો એટલે મહામહિનો, આ મહામહિનો ચાલે છે. વિચાર તો કરો કેવો સંયોગ બની ગયો આપણા આ કથામાં કે ન કલ્પના માત્ર, ન ભૂતો ન ભવિષ્યંતી, વિચાર ન માત્રથી ખરેખર મહા મહિનામાં જ આ કથા પ્રયાગરાજમાં દર વર્ષે થાય છે. તો આપણે તો એક વિચાર્યા વગર લાભ મળી ગયો કે પ્રયાગરાજના છત્ર છાયામાં આપણને રામકથા કરવાની, અને એ માઘ મહિનામાં, અને એ માઘ મહિનામાં પાછી પૂર્ણિમા આવશે એટલે અતિ ઉત્તમ. અને એ પૂર્ણિમાના દિવસે આપણે રામ વિવાહ છે પાછા. બહુ બહુ સારા સંયોગો આ કથામાં ઓટોમેટિક મળી ગયા, કોઈ પ્લાનેબલ નહોતું, કઈ પ્લાનિંગ નહીં, ઓટોમેટિક આ વસ્તુ પ્રાપ્ત થઈ. માઘ મહિનામાં દર વર્ષે પ્રયાગરાજમાં સંતો, એટલે જોજો એક યાદ રાખજો તમે કે આ મેળો છે ને એ સંતોનો છે, સંત દર્શનનો મેળો છે. સંતો જે કથા સંભળાવે ને એ કથા સાંભળવાનો મેળો છે.
સારું કહેવાય કે આપણે બધા કરોડોની સંખ્યામાં ગયા, પણ ખરા અર્થમાં સંત હૃદયનો મેળો છે. મેળો એને જ કહેવાય કે જે મેળે મેળે અંદરથી ભાવ પ્રગટ થાય એને કુંભ મેળો કહેવાય છે. મેળે મેળે.